થવાની વાત આવે ને ત્યારે સમાજમાં જોજો, બાકીની જાતિઓના નામ હું નથી આપતી, પણ એ લોકો એક થઈ શકે છે. પણ આપણી જાતિ જ્યારે હિન્દુ ધર્મના માણસોને એક થવાનું આવે છે ને ત્યારે કોઈ કહે કે જાને પતિ પટેલ સમાજને તકલીફ આવી છે ને, મારે થોડી છે, અમારા સમાજમાં થોડી છે કે હું ઊભો થાઉં. બ્રાહ્મણ સમાજમાં તકલીફ આવી છે ને, બ્રાહ્મણનું અપમાન થયું છે ને, તો હું પટેલ સમાજ શું કરવા ઊભો થાય? હા, પણ પટેલ સમાજને હું અહીંયાથી એક વાર વારે વારે મારી કથામાં કહું છું, ધન્ય છે પટેલ સમાજને કે એમની યુનિટી બહુ સારી હોય છે સમાજમાં, પટેલ સમાજની. અને એક સમાજ અમારા સુરતમાં છે મારવાડી સમાજ, કે એના ઘરે કોઈ દિવસ ભજન સિવાય કોઈ વાત નથી થતી મારવાડી સમાજમાં. હા, આજે તમે સુરતમાં જાઓ, કોઈ પણ જગ્યાએ તમને તમારી સોસાયટીમાં જશો ને સુરતમાં, તો મારવાડી સમાજ હશે ને ત્યાં તમને કાં તો સુંદરકાંડ કાં તો ભજન, ભલે ગૃહ પ્રવેશ હોય, ભલે કોઈ મરી ગયું હોય, કાં તો દીકરા દીકરીનો જન્મ થયો હોય, છઠ્ઠી હોય, કંઈ પણ હશે ને સારો પ્રસંગ લગ્નનો પણ, તો પહેલા એ લોકો ભજન કરશે, સુંદરકાંડ કરશે, રામાયણ કરાવશે અને પછી આગળ વધશે. અને ભજનમાં હું તમને બેનને વાત કરતી હતી ત્યારે એક ખાસ વાત કે ભજનમાં છે ને ટોપલા ભરીને નાના રમકડા રાખે, ચોકલેટ રાખે. કેમ કે ભજનમાં બાળકોને લઈને આવે અને પછી એમને છેલ્લે પ્રસાદમાં આ રમકડા આપે, ચોકલેટ આપે, એટલે બીજી વાર ભજનમાં નાનું બાળક આવે. હા, નાના નાના બાળકો છે ને આખી આખી એમની એમની સ્તુતિ બોલે ભગવાનની, આખા આખા ભજન ગાય એમના સમાજમાં. આપણા સમાજમાં આ સમાચાર તમે આપજો અને આ રીતે હવે ભજન થાય ને ત્યારે એક નાની ટોપલીમાં રમકડા મૂકજો કે જે નાના બાળકો તો આપણા ઘરે મૂકીને જઈએ છે ને એમને આંગળીએ વળગાડીને લઈ આવવાના. અહીંયા બન્યું છે એવું કે વામ અંગથી કન્યા રૂપે શતરૂપાને જન્મ આપ્યો છે, મનુ મહારાજને જન્મ આપ્યો છે અને મનુ મહારાજથી આ સૃષ્ટિ આગળ વધી છે. અને આ સૃષ્ટિ જે આગળ વધી છે એની કથા આપણે કાલે લઈશું અને કાલે આપણે રામજીનો જન્મ કરાવવાનો છે અને સાથે સાથે મારા વાલાનો ગોવિંદનો પણ, ગોપાલનો પણ જન્મ છે. તો કોઈ પણ જો થાકી ગયા હોય, હારી ગયા હોય ને એ બધાએ કાલે નાચવાનો છે, આનંદ કરવાનો છે. અને આ સચ્ચિદાનંદ છે. તમે અહીંયા આનંદ કરશો ને તો દુનિયામાં બધે જ તમને આનંદ આનંદ ને આનંદ જ મળશે. ત્યાં પછી તમારે દુઃખી થવું પડશે નહીં. પાંચ મિનિટ માટે આપણે રાસ તરફ જઈએ છીએ, કારણ કે કૃષ્ણનું નામ હોય અને રાસ ન હોય ને એવું બને નહીં. એટલે પહેલા આપણે રાસ લઈ લઈએ અને પછી આગળ વધીએ. બધાને રાસ રમવો છે ને? મને અવાજ નથી સંભળાતો? ના ના, મારા ભાઈનો જ અવાજ આવે છે. હવે હવે તમારા પત્ની છે ને ભાઈ સાથે, આ તો બંને સાથે રાસ રમજો, કારણ કે તમારો અવાજ પહેલો આવ્યો છે. એટલે હું હું બને ત્યાં સુધી જોડે આવ્યા છો ને તો જોડે જ રમજો. હા, એટલે એને આશીર્વાદ મળે કે આમ જ બે જણા ખુશ રહેજો. આવો માનસી દીદી તમને રાસ રમાડે છે અને આનંદ કરીએ છીએ ને પછી આરતી તરફ જઈએ છીએ. બધા આનંદ કરજો. અહીંયા આવ્યા છો, bhagvatjiમાં આવવાનું, બપોર પછી પરિવારને લઈને ફરવાનું, મસ્ત મજા કરવાની. આ સમય છે ને ભગવાને આપેલો છે તમને દયા કરીને, ફરી પાછી ક્યારે આવે ન આવે, આ મોકો છે, પકડી લેજો તકને. હા, ભાગવતમાં પણ આનંદ કરજો અને પરિવારને લઈને પણ આનંદ કરજો.
આવો રાઉન્ડ કરો.
હે શ્યામ શ્યામ, તારા વિના શ્યામ મને એકલડું લાગે, તારા વિના શ્યામ મને એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે. તારા વિના શ્યામ મને એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે. તારા વિના શ્યામ એકલડું લાગે, તારા વિના શ્યામ એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે, હો રાસ રમવાને વેલો આવજે. તારા વિના શ્યામ મને એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે, રાસ રમવાને વેલો આવજે. ઓ આ સોની છે ગોકુળની ગલીઓ, સોની છે ગોકુળની શેરીઓ,
જય હો, જય હો રમીલાબેન.
સોની છે ગોકુળની ગલીઓ, સોની છે ગોકુળની શેરીઓ, સોની સોની શેરીઓમાં ગોકુળની ગલીઓમાં, સોની સોની શેરીઓમાં ગોકુળની ગલીઓમાં, રાસ રમવાને વેલો
હા હા, વાહ.
આવ આવ શ્યામ.
રાસ રમવાને વેલો આવજે, રાસ રમવાને વેલો આવજે, તારા વિના શ્યામ મને એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે, રાસ રમવાને વેલો આવજે. તારા વિના વીરન લાગે આ રાતડી.